નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી કંડક્ટરની પરીક્ષા માટે કંડક્ટરની ફરજોને લગતા પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ કંડક્ટરની શું ફરજો હોય છે. પ્રવાસી ભાડું કંડક્ટરે મુસાફર પાસેથી બેસવાના સ્થળેથી જ વસૂલી લેવું જોઈએ. કંડક્ટર પ્રવાસીને મુસાફરી પૂરી ના થાય ત્યાં સુધી ઉતરવાનું કહી ન શકે. બ્રેકડાઉન વખતે કંડક્ટરે અન્ય બસમાં બેસાડવાની વ્યવસ્થા કરવી જોઈએ. જો એક કલાકના સમયમાં અન્ય બસની વ્યવસ્થા ના થાય તો રિફંડ આપવું પડે. મુસાફરો દ્વારા જો દરવાજા પાસે સામાન મૂકે તો તે અડચણરૂપ ગણાય. મુસાફર દ્વારા ભૂલી જવાયેલ માલસામાનને લોસ્ટ પ્રોપર્ટી કહે છે. લોસ્ટ પ્રોપર્ટી દ્વારા મળેલ સામાન હેડક્વાર્ટર બસ સ્ટેશનમાં જમા કરાવવાનો હોય છે. એસટી બસમાં શબનું વાહન કરાવ્યું હોય તો તે બસની સ્વચ્છતા જંતુનાશક દવાથી કરવી. ફરજ દરમિયાન કંડક્ટરે કંડક્ટરની સ્પેશિયલ સીટમાં જ બેસવાનું હોય છે. ફરજ દરમિયાન કંડક્ટર કેફી પીણું લઈ શકે નહીં. ફરજ પર ચડતા કંડક્ટર પાસે લાયસન્સ બેજ હોવો જરૂરી છે. બસમાં પ્રાથમિક સારવારની સામગ્રી ફર્સ્ટ એડ બોક્સમાં રાખવામાં આવે છે. એસટી બસમાં તાડપત્રી અને લગેજનું દોરડું પાર્સલની સુવિધા માટે રાખવામાં આવે છે. બસને પ્લેટફોર્મ પર મૂકવાના સમયે કંડક્ટરે વ્હિસલ ત્રુટક ત્રુટક વગાડવાનું હોય છે. બસમાં પાછળના ભાગે બોર્ડ લગાડવાની જવાબદારી કંડક્ટરની હોય છે. બસ ઉપડતા પહેલાં કંડક્ટરે અંગત રકમની નોંધ ટીસી પાસે કરાવવાની હોય છે. બસ રૂટ પર મુકાય એટલે બસ રિઝર્વેશનવાળા મુસાફરોને પહેલાં પ્રવેશ આપવો પડે છે. સંસદ સભ્ય અને ધારાસભ્ય માટેની સીટ બસ ઉપડે ત્યાં સુધી ખાલી રાખી શકાય. મુસાફરો પાસેથી ભાડું વસૂલ કરી મુસાફર ઉતરવાના સમયે સ્થળે ટિકિટ આપે તો ગુન્હો ગણાય. એસટી બસમાં વાહન કરવા માટે પોસ્ટ ખાતા દ્વારા ટપાલના થેલા અપાય છે. બસ ઉપડવાની સંજ્ઞા કંડક્ટરે ડ્રાઈવરને બે બેલ મારીને આપવાની હોય છે.
ચાલુ બસમાં દરવાજો ખુલી ના જાય તે માટે દરવાજા માથે સેફ્ટી લેચ લગાડવાનો હોય છે. બસ ઊભી રાખવા એક બેલ મારવાનો હોય છે. પાછળના વાહનને સાઈડ આપવા ત્રણ બેલ મારી કંડક્ટર ડ્રાઈવરને સૂચના આપે છે. બસમાં રસ્તામાંથી પચીસ ટકા મુસાફરો વધુ લઈ શકાય. ડૉક્ટર, નર્સ કે પોલીસને ઇમરજન્સીમાં મુસાફરી પર લઈ શકાય. રસ્તામાં બસના છાપરે લગેજ ઉતારવા ચડાવવા કંડક્ટરે મદદ કરવાની હોય છે. ચાલુ બસમાં તોફાન કે અપશબ્દો બોલાતા વ્યક્તિને કંડક્ટરની સાથે બસના મુસાફરોએ ભેગા મળી નીચે ઉતારી નાખવાના હોય છે. મુસાફરને નાણાં પરત ના આપી શકાય તેમ હોય તો તેની નોંધ ટિકિટની પાછળ કરવાની હોય છે. રેન કનેક્શન, ટપાલના થેલા, હોસ્પિટલ વગેરે માહિતી સર્વિસ ઇન્ફેક્શન ચાર્ટમાં દર્શાવેલી હોય છે. અનમેલ રેલવે ક્રોસિંગ સમયે બસને પસાર કરાવતા પહેલાં પચાસ ફૂટ દૂર ઊભી રાખવાની હોય છે. યાંત્રિક ખામીને કારણે બસમાં બ્રેકડાઉન થાય તો કંડક્ટરે નજીકના ડેપોમાં જાણ કરવાની હોય છે. કોઈપણ અધૂરી ટિકિટનું રિફંડ ચૂકવતી વખતે મુસાફર પાસેથી ટિકિટ લેવાની રહે છે. માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ હોય તેને નજીકના હોસ્પિટલમાં લઈ જવાના હોય છે. અકસ્માતમાં શબનું પંચનામું પોલીસે કરવાનું હોય છે. બસના છાપરેથી સ્પેર વ્હીકલ ઉતારવા માટે લગેજ દોરડાનો ઉપયોગ કરવાનો હોય છે. અકસ્માત સમયે પ્રાથમિક સારવાર કંડક્ટરે આપવાની હોય છે. પાર્સલના હેરફેરના પત્રકને કંડક્ટર પાર્સલ સમરી કહે છે. ધારાસભ્ય અને સંસદસભ્ય માટે અગિયાર, બાર અથવા તેર નંબરની સીટ અનામત રખાય છે. રૂટના ટોલ ટેક્સના બૂથ પર ટોલ ટેક્સ કંડક્ટર વસૂલ કરે છે. બસમાં એક મુસાફર દીઠ પચીસ કિલોગ્રામ લગેજ ફ્રી હોય છે. ત્રણ કિલોમીટરથી ઓછા અંતર માટે ભાડાપત્રકમાં ચોરસની નિશાની કરવામાં આવે છે. બસમાં ધૂમ્રપાનની મનાઈ છે. પ્રવાસ દરમિયાન મુસાફર સાથે રહેલ માલસામાનને લગેજ કહે છે. બસ ઉપડતા પહેલાં ટ્રાફિક કંટ્રોલર પાસે લાયસન્સ બેઝ નંબર લખાવવો પડે છે. ફરિયાદ પોથીમાં આવેલ ફરિયાદ કંડક્ટર હેડક્વાર્ટર મોકલે છે. કંડક્ટરલેસ બસમાં ટિકિટ આપવાનું કામ ડ્રાઈવર કરે છે. બસ ઉપડતા પહેલાં કંડક્ટરે દરવાજો બંધ કરી સેફ્ટી લેચ લગાડવી.
ડ્રાઈવર લોક સીટ માટે જીએસઆરટીસીમાં ટી વન પત્રક વપરાય છે. બસ સ્ટેશનમાં બસને પાછી લેવડાવવાની પદ્ધતિને રિવર્સિંગ પ્રોસિજર કહે છે. કંટ્રોલ ચાર્ટની માહિતી ટી થ્રીમાં હોય છે. મુસાફર જ્યારે કોઈ પશુ માટે સીટ રોકે ત્યારે તેની આખી ટિકિટ લેવાની હોય છે. અડધી ટિકિટ માટે છ થી બાર ઉંમર માન્ય ગણાય છે. કંડક્ટરને લાયસન્સ તથા બેઝ જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી એનાયત કરે છે. જીએસઆરટીસીના ભાડાને રાજ્ય સરકાર મંજૂરી આપે છે. કંડક્ટર લાયસન્સમાં લાયસન્સ નંબર, નામ, સરનામું, રિન્યુઅલ વિગત વગેરે બાબતો હોય છે. જીએસઆરટીસીમાં એક્સપ્રેસ બસમાં રૂટ બોર્ડ લાલ રંગનું હોય છે. રૂટ પર જતી બસને અપ ટ્રીપ કહેવાય છે. રૂટ પરથી આવતી બસને ડાઉન ટ્રીપ કહેવાય છે. ઈટીએમમાં ટિકિટ ઉપરનો ખૂણો પકડી કટર બાજુ ખેંચવી. મુસાફરી દરમિયાન જ્યાં ત્યાં ફરવા દેવા નહીં. અયોગ્ય કામ વગર ખોટો વિલંબ કરવો નહીં. વાહન પત્રકના સમય મુજબ પોતાના સ્થાને બસને પહોંચાડવાની જવાબદારી કંડક્ટરની છે. ઉતારુઓ અને અવારનવાર ઉતારુઓ પ્રત્યે વ્યવસ્થિત રીતે વર્તવું. રાજ્ય સરકાર નિર્દેશ કરે તે રીતે સ્વચ્છ પોશાક પહેરવો, પરંતુ કલમ ઓગણચાલીસ અનુસાર કંડક્ટરે કાયદેસર કામ કરતી વખતે કંડક્ટરનો ડ્રેસ પહેરવાનો રહેશે. દરેક મુસાફરીના અંતે વાહનમાં કોઈ ઉતારુઓની કોઈ વસ્તુ રહી નથી કે કેમ તેમની તપાસ કરવી જોઈએ. બસમાંથી મળેલ વસ્તુને પોતાની કસ્ટડીમાં લઈ લેવી જોઈએ. મળેલ વસ્તુ પરમિટ ધરાવનાર વ્યક્તિને તરત પરત કરવી જોઈએ. વાહનમાં મુસાફર ભાડું ચૂકવે એટલે તરત તેને ટિકિટ આપી દેવી જોઈએ. ઉતારુઓ ઉપરાંત વાહનમાં માલ લઈ જવામાં આવે ત્યારે ઉતારુઓને માલ મૂકવાથી જોખમ નથી અથવા તેમને અયોગ્ય રીતે અગવડ પડતી નથી તે જોવા માટે તમામ વાજબી સાવચેતી લેવી જોઈએ. કાયદેસર ભાડું કે નૂર ભર્યાની તરત જ ટિકિટ આપવી. કંડક્ટર બનવા ફર્સ્ટ એઇડનો કોર્સ કરેલ હોવો જરૂરી છે. કંડક્ટર પાસે રહેલ લાયસન્સ બેજ તેના શર્ટના ડાબી બાજુના ખિસ્સાની ઉપર લગાડવાનો હોય છે. કંડક્ટર બનવા પુરુષોની ઊંચાઈ એકસો સાહીઠ સેન્ટીમીટર અને મહિલાઓની ઊંચાઈ એકસો બાવન સેન્ટીમીટર હોવી જરૂરી છે.